મહેસાણાની અંદર 199 રૂપિયાની અંદર આટલી બધી વેરાયટી અંદર ફૂડ તમે પણ મળે છે, એ પણ અનલિમિટેડ. ભાઈ, મોજ પડી જશે ખરેખર.
मैया मैया गुलाबी तारे चुनने सारे।
હવે આપણે આવી ગયા છે રાધનપુર ચોકડીથી સીધા ડીમાર્ટ સર્કલ પાસે આવેલું ફોર્ચ્યુન ફ્લોરનની અંદર અને આ જગ્યા પર ડેડી જોન્સ પીઝાનું તમને બોર્ડ જોવા મળી જશે. ચલો, સીધા આપણે અંદર જઈએ. અહીંયા છે ને મોટું સિટિંગ એરિયા તમને જોવા મળે છે, એટલે તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે તમે આવો છો, ગેટ ટુગેધર કરવું છે તો આ પરફેક્ટ અનલિમિટેડ ઓપ્શન તમારા માટે બની જશે. અહીંયા છે ને બધી જાતના અલગ અલગ સલાડ તમને મળી જશે. કોલ્ડ સલાડ છે, અહીંયા નૂડલ્સ છે, પાસ્તા છે, એવા સ્વીટવાળા, તીખાવાળા, શેઝવાનવાળા. પછી અહીંયા ચના ચાટ પણ છે. ચોકલેટી પાસ્તા અને નૂડલ્સ બંને વસ્તુ મળી જશે. ફ્રૂટ ભાવતું હોય તો વોટરમેલન એટલે આપણું તરબૂચ છે, સોયા ચાટ છે અને અલગ અલગ સોસ તમને મળી જશે. હવે તમારા દાદા દાદી આવ્યા હોય, ઘરના હોય તો દાલ તડકા, રાઈસ, આ બધું વસ્તુ મળી જવાની છે. પાઉંભાજી પણ છે હો. ભૈયા, મોટી મોટી પકોડી બનાના, એવું તમારે અહીંયા કહેવું હોય તો પાણીપુરીનું આખું ચાટ કાઉન્ટર પર તમને મળી જશે.
मैया।